પણ સત પવન ના ભારે વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કેટલી મધુર એક્ટિવિટી થવાની શક્યતા છે જેમાં કચ્છના ભાગો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો રાજકોટના ભાગો અમરેલીના ભાગો તેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ મહેસાણાના ભાગો કેટલાક સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા રહેશે ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે કરા મોટા કરાની સાઈઝ મોટી પણ હોઈ શકે એટલે જનધને કાળજી રાખવાની જરૂર છે માલ સમુદાય પણ કાઢી રાખવાની જરૂર છે તારીખ આઠમી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે ખાસ કરી સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે કેરી પકાવના ખેડૂતો પછી વરસાદ સુરતના હોય કે સૌરાષ્ટ્રના ગીર તાલા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવના અન્ય ભાગોમાં આ વીજ ગતિ કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય ભાગોમાં ઓછી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહે છે તદ તદઉપરાંત તારીખ અગિયાર થી વીસ પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પર સાચવવાની શક્યતા રહે છે અને ત્યારબાદ લગભગ પચીસ મે થી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહે છે અને આ વખતે આંદોબાદ નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વેલી થઈ શકવાની શક્યતા રહે છે જી